રાજસ્થાનની રાજધાની જયપુરમાં શુક્રવારે સવારે એક ભયાનક દુર્ઘટના ઘટી હતી. અજમેર રોડ ઉપર એક સીએનજી ટેન્કરમાં વિસ્ફોટ થતા લગભગ ચાલીસ વાહનોમાં આગ લાગી ગઈ હતી અને આ દુર્ઘટનામાં ઘણા લોકો જીવતા દાઝી ગયા હતા અને અત્યાર સુધીમાં પાંચ લોકોના મોતની પુષ્ટિ થઈ છે. અને આ દુર્ઘટના અજમેર રોડ ઉપર ભાંકરોટા વિસ્તારમાં ઘટી હતી અને ગેસ ટેન્કરમાં થયેલ વિસ્ફોટને કારણે પેટ્રોલ પંપ સહિત કેટલાક વાહનોમાં આગ લાગી ગઈ હતી, જેમાં બસ, ટ્રક, કાર વગેરે સામેલ છે. અને ઘટના સ્થળે પહોંચેલા જયપુર કલેક્ટર જીતેન્દ્ર સોનીએ જણાવ્યું છે કે ઘટનામાં ચાલીસ વાહનો સામેલ હતા અને તેમણે કહ્યું છે કે માહિતી મળતાની સાથે જ ફાયર બ્રિગેડના વાહનો અને એમ્બ્યુલન્સને ઘટના સ્થળે મોકલવામાં આવી હતી અને આગ પર કાબુ મેળવવાની સાથે જ ઘાયલોને હોસ્પિટલ લઈ જવાયા હતા અને રાહત કાર્ય ચાલી રહ્યું છે. તેમણે જણાવ્યું છે કે ઘટનામાં ચાર લોકોના મોત થયા છે અને આ ઘટનામાં લગભગ ત્રેવીસ થી ચોવીસ લોકો ઘાયલ થયા છે. અને ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીએ જણાવ્યું છે કે તેમને લગભગ પોણા છ વાગે એક સાથે અનેક વાહનોમાં આગની લાગ્યાની માહિતી મળી હતી અને ફાયર બ્રિગેડના ત્રીસ વાહનોને આગ બુઝાવવા માટે તૈનાત કરવામાં આવ્યા હતા. અને જણાવવામાં આવી રહ્યું છે કે કેમિકલ અથવા ગેસથી ભરેલા ટેન્કરની એક બીજા ટ્રક સાથે ટક્કર થઈ હતી, જેને કારણે મોટો વિસ્ફોટ થયો હતો. અને વ્યસ્ત રોડ પર એ સમયે ઘણા વાહનો હાજર હતા અને વિસ્ફોટ એટલો જોરદાર હતો કે એક બસ અને ટ્રક, કાર, બાઇક અને અન્ય ઘણા વાહનોમાં આગ લાગી ગઈ હતી અને આગ પેટ્રોલ પંપ સુધી પણ પહોંચી હતી. અને અચાનક થયેલા વિસ્ફોટને કારણે લોકોને ભાગવાની તક પણ નહોતી મળી અને ઘણા લોકોને જીવતા સળગી ગયા હતા. જયપુરની એસએમએસ મેડિકલ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દીપક મહેશ્વરીએ જણાવ્યું છે કે આ ઘટનામાં ચાર લોકોના મોત થયા છે. ચોવીસ થી પચીસ લોકોને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે અને વધુ લોકો આવી રહ્યા છે. આ ઘટનામાં ઘણા લોકો ઘાયલ થયા છે અને તેમણે જણાવ્યું છે કે મોટા ભાગના લોકો ગંભીર રીતે દાઝી ગયા છે.